હાલો મિત્રો, બધા જ મિત્રોને જય માતાજી. અને યુટ્યુબ ફેમિલી જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આપણને આજે ફરવા લઈ જાય છે ડુંગર ઉપર. કોઈ દિવસ જો કે ગયા તો નથી, ઈ નથી ગયા ને હું નથી ગઈ, પેલા વેલા જાવી હતી ગોતતા ગોતતા. અને એમ કહેવાય કે આપણે અહીંયા પહોંચી તો ગયા છે, પણ હજી આપણે ખુલ્લા ડુંગર ઉપર જવાનું છે. એમ કહેવાય કે જો અહીંનો નજારો પણ કંઈક આવો સરસ મજાનો છે, નકરા ડુંગર ડુંગર, જો મસ્ત. અને જો જાણવું હોય કે ક્યાં જાવી છે તો વિડીયોમાં બન્યા રહેજો કે આ કઈ જગ્યા છે. જો અહીંયા જવાનું છે આપણે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં બન્યા રહેજો.
આપણે ઓલી જગ્યા હતી એ પણ બીજી હતી, આ જગ્યા પણ બીજી છે.
અને આ પણ બીજી છે, તો તમને લાઈવ દર્શન કરાવી, તો વિડીયોમાં બન્યા રહેજો.
મને નથી લાગતી સોરી, તને કેમ લાગે? નહીં, આગળ કેવો?
જોઈએ આગળ પછી ચાલશું. તો મિત્રો જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ને હવે એમ કહેવાય કે ડુંગર થોડોક બહુ અઘરો છે, એટલે એમ કહેવાય કે ગાડી ચડે કે ન ચડે, આપણે હાલીને જવાનું છે. આપણે હાલવા માંડી. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો નીચે ઉતરી ગયા છે ને આપણે જો આ ચાલવાનું શરૂ કરી દીધું છે. ચાલો મિત્રો, આપણે જો ચાલવાનું ચાલુ કરી દીધું છે. ગાડીમાં એમ કહેવાય કે ડુંગર બહુ ઊંચો છે, એટલે મને તો થોડી બીક લાગે, એટલે ચાલવાનું ચાલુ કરી દીધું છે. જો કંઈક આવી રીતનો રસ્તો છે આ બધો.
હજી તો ઘણું બધું હાલવાનું છે, તો આપણે તો થાકી પણ ગયા. તો મિત્રો જો આપણે પોગી ગયા છે અને એમ કહેવાય કે આમ આવી રીતના જો અડધા ડુંગરે પોગી ગયા છે ફાઇનલી, અને આપણે થાકી પણ ગયા છે. હા, ચડી ગયા છે એટલે આપણે ઘણીક વાર ગાડી ત્યાં અહીંયા જો આવી રીતે અહીં મૂકી દીધી છે.
ગાડી અહીંયા આપણે મેક દીધી છે, હવે અહીંથી ને હવે હાલીને વહી જઈશું.
હવે અહીંથી આપણે ચાલવાનું છે. હજી તો આપણે પણ ઠેઠ જવાનું છે, ત્યાં આપણે અહીંયા થાકી ગયા છે.
કોને જવાનું છે
તો હવે જો વિડીયોમાં બન્યા રહેજો અને તમને પણ લાઈવ દર્શન કરશું કરાવશું. તો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે ડુંગર ઉપર, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી દેજો,
તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો, તાકે તમારા માટે આવા નવા વિડીયા આગળ પણ મળતા રહે. તો એકવાર તમે રસ્તો જોઈ શકો છો, જો કંઈક આવી રીતનો છે.
પથ્થર છે, પાણા પાણા
અહીંયા આમ બહુ ખૂબ જ આમ જોઈને હાલવું પડે એવું છે. હું તો હવે થાકી ગઈ છું,
સાચી ગઈ.
અડધે પહોંચીશું. જો અહીંથી આમ
હજી તો આપણે અડધે જ પહોંચ્યા છે.
જો આવી રીતના કંઈક આમ હજી અડધે પહોંચ્યા છે એવી રીતે પણ આજે એમ કહેવાય કે
હાલ હાલ હટ,
વરસાદનું પણ આમ ગરમી છે. તો જો હું તો બહુ થાકી ગઈ છું હવે. કેમ થશે, ચલાશે કે નહીં?
દોડે છે.
તો મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને પૂરો જોજો. તો મિત્રો હજી આપણે હજી અડધેથી થોડાક આગળ હાલ્યા છીએ, તો થાકી ગયા છીએ. તો જો બધા જ મિત્રો પાછા પણ આવી ગયા છે. આપણે તો હજી હાલવાનું ચાલુ જ રાખવાનું છે, આપણે બંધ નથી કરવાનું.
બે બાજુ ડુંગર છે ને પાછા વચમેથી કોતરીને માર્ગ કર્યો. હા,
તો એકદમ પાણા વાળો માર્ગ છે, ખાસ નીચે જોઈને જ હાલવાનું. આમ જવાનો આનંદ પણ એટલો છે અને આમ થાકી પણ ગયા છે.
આમ કેમ તો હવે અડધે પહોંચ્યા છે હજી, હવે અડધું બાકી છે.
હા દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
જોઈ શકો છો નજારો એકદમ એક નંબર આવે છે.
સરસ મજા.
બધી જ બાજુ ડુંગર ડુંગર ડુંગર.
એ
જોઈ શકો છો મિત્રો, આપણે સામે હતા, આમ ફરી ફરી અહીંયા આવ્યા છીએ. હજી અડધે પહોંચી ગયા છીએ હવે. આનું મસ્ત લોકેશન જોઈ શકો છો મિત્રો, બહુ જ મસ્તીનો છે.
તમે પણ જો અહીંયા આવ્યા હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા છીએ, પણ આનંદ મજા આવે છે. હવે બાકી છે.
પેલી જગ્યા ત્યાંથી આપણે આવ્યા છીએ ને કહેવાય કે હવે તો હવે જ આવ્યું છે સાચું ચડવાનું. બે ગઈ કહું તો હાલો ચડવા માંડો.
થાકી ગયા છે.
પાથરો ઢાળ આવી ગયો છે હવે પગથિયા વાળો.
મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ લાઈવ દર્શન કરાવશું અને આપણે પણ દર્શન કરવાના છે. હાર તો માનવાની જ નથી. બાહુબલી ઝુકેગા નહીં.
તો ચલો,
ચલો
આવી રીતે કંઈક પગથિયા છે અને બહુ બહુ છે.
દોસ્તો, પકડીને ચાલવું પડશે, નકર અહીંથી પડી જશે. પાણી પણ નહીં, પાણી નહીં મળે.
પવન બહુ.
એમ થાય કે આમ ગિરનાર જ ચડવી છે એવું આમ આનંદ આવે છે. એમ તો આમ કહેવાય તો મિની ગિરનાર જ તે.
આપણે ચડવી મિની ગિરનાર જ કહેવાય.
તમે પણ જો આવ્યા હોય તો કોમેન્ટમાં કહેજો અને વિડીયોને સ્કીપ ન કરતા મિત્રો, પૂરો વિડીયો જોજો. ખાસ તો મિત્રો જો અહીંયા પણ આવી રીતે ઘર બનાવ્યા છે, આપણે પણ ઘર બનાવવાનું છે. તો ચડ્યા પહેલા આપણે એક ઘર બનાવી નાખી. એમ કહેવાય કે આ ડુંગર ઘણો બધો ઊંચો છે, પણ આ એમ કહેવાય કે પડી ગયા છે. આપણે ગમે એવી તો મિત્રો આપણે ત્રણમાં ઘર બનાવી નાખ્યું છે. આથી બધું નથી રે એવું, આ ચાર માં થોડુંક. તો કેવું લાગ્યું અમારી ડેગડી? આમ તો આને ડેગડી કહેવાય, પણ પછી તો જે કહેતા હોય આપણે આ ડેગડી બનાવી નાખી છે. તો ફાઇનલી એમ કહેવાય કે આપણી જે કાંઈ મનની મનોકામના હોય એ ભગવાનને આપણે આ ડેગડી બનાવી માંગવી તો બધી પૂરી થઈ જાય. ખાસ તો કેજો, ખાસ તો કેજો કે તમે આવું ક્યાંય જાઓ તો તમે આવી રીતે બનાવો છો કે નથી બનાવતા, અને કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફાઇનલી આપણે હવે અડધે પોગી ગયા છે અને અડધા પોગે તા એમ કહેવાય કે હનુમાન દાદાની ને ખોડિયારમાંની મૂર્તિ છે. તો જય હનુમાન દાદા. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં નવા હોય તો ખાસ વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.
અને પહેલી વાર તો પેલા જેવું બોલાતું નહીં,
<laughs>
અડધે પહોંચ્યા તો થાકી ગયા છે,
થાકી ગયા છે એટલે આમ એમ કહેવાય કે ડુંગર ચડ્યું એટલે શ્વાસ તો ચડે જ તે, હજી તો અડધે જ ચડ્યા છે અને ઘણો બધો અઘરો પણ છે.
અડધે પહોંચ્યા છે.
તો ચાલો હવે પછી ચડી નહીં એકવી.
મિની ગિરનાર હો, મિની ગિરનાર.
અહીંયા આવો એટલે એમ થાય કે જુનાગઢ આપણે આવી ગયા, જુનાગઢ ની યાદ આવી જાય એવો ડુંગર છે. આપણે ચાલવા ચાલી પાણી
હમ.
લઈને તો બરોબર.
તો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ હવે, જોઈ શકો છો.
હા
મારી પહેલા પહોંચી ગઈ, જોઈ શકો છો મિત્રો.
હીરાભાઈ ફોન કર્યો તો કે આવો આવો, મેં કીધું હમણાં
અમે ત્યાં આવ્યા, આપણે
ના વચમાં જ વાળી. ના.
મારી પહેલા પહોંચી ગઈ છે.
બધાની પેલા આપણે વહી ગયા છીએ ને દર્શન પણ કરી લીધા છે. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો ને લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો.
આ તળાવ દેખાય છે?
જય ખોડિયાર કોમેન્ટમાં જરૂરથી લખી દેજો.
હે
ઘણા બધા સિક્કા પણ જો આ જૂનો છે, પેલાનો
હા, અહીંયા ઉપર છે આ મંદિર ખોડિયાર. અને એની એની ઉપર એની ઉપર મહાદેવ મંદિર છે.
પેલાનો રૂપિયો છે.
જો અહીંયા ઉપર દેખાય છે, આ ઉપર બીજે
જોઈ શકો છો મિત્રો.
અમે દેખાય છે તો જાયો અહીંયા મહાદેવ મંદિર.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ મંદિરે. તમે દર્શન કરી જ લીધા છે મિત્રો બધાએ હવે.
અમે પણ દર્શન કરી લીધા છે, બહુ થાકી ગયા છે. બેક તો એમ કહેવાય કે આમ વરસાદનું બહુ આમ ઉકળામણ થાય છે, ગરમી થાય છે, એટલે એમ કહેવાય કે આપણા જેવા નાના માણસ હોય એ જ ચડી શકે. આમ થોડાક મોટી ઉંમરના હોય ઈવડા એમને તો આમ ચડી પણ ન શકે, બફારો થાય એટલે શ્વાસ ચડી જાય તો પછી પાછા ન વળી શકે.
હા,
આપણને એટલું ઓલું થાય છે. તો પછી મિત્રો એમ કહેવાય કે ઠંડુ વાતાવરણ હોય ત્યારે અહીંયા આમ ફરવા લાયક સ્થળ છે, દર્શન કરવા.
બહુ મસ્ત લોકેશન છે મિત્રો, એકવાર આવો તમે.
તમે પણ એકવાર જરૂરથી આવજો અહીંયા મિત્રો.
હજી આપણે ઉપર એક ચડવાનું છે, ભોળાનાથનું મંદિર છે ને.
આપણે ખોડિયાર માના મંદિરે તો પહોંચી ગયા છે ફાઇનલી. ને એમ કહેવાય કે જો ઘણા બધા ચીકા પણ છે લગાડેલા. ચાલો હું એ પણ દેખાડી દઉં તમને.
ફાઇનલી જો ઘણા બધા એમ કહેવાય કે સિક્કા પણ ચોંટાડ્યા છે, કંઈક મન્નત માંગી હોય. જો આ જૂનો સિક્કો છે અને આપણે આ અહીંયા આપણે પણ લગાડવી છીએ, તો એમ કહેવાય કે આપણે હાથ અડાડવી છીએ, જો લાગી જાય તો લાગી જાય. તો ફાઇનલી લાગી ગયો છે. તો મિત્રો જય ખોડિયારમાં કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. જો તમે પણ એકવાર જરૂરથી અહીંયા આવજો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ પણ હજી જવાનું છે ઉપર.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે જવાનું છે ભોળાનાથના મંદિરે. અહીંથી ચડવાનું છે, ત્યાં પગથિયા નથી, એમ કહેવાય કે ડુંગર માથે એમનામાં જ ચડવાનું છે.
અહીંથી તો કેડી જ છે, એટલે આપણે જો ચપ્પલ પણ કાઢી નાખ્યા છે, કારણ કે આપણને બીક લાગે કે આમાં ચપ્પલ પહેરીને ખહર્યા હોય તો પડી જાવી, એટલે કહેવાય કે હવે અહીંથી આમનામ જ ચડવાનું છે.
ચંપલ કાઢીને ચડવાનું છે હવે. જો આવી રીતની કંઈક કેડી છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું તમને અહીંથી કંઈક લોકેશનનો નજારો દેખાડું. એટલો ઠંડો પવન આવે છે ને મિત્રો, ખૂબ જ એક નંબર લોકેશન છે. સામે મોર પણ બોલે છે, પણ અહીંથી કઈ દેખાય નહીં. તો ફાઇનલ મિત્રો આપણે ઓલે આપણે મંદિરે આપણે હતા ખોડિયાર માના મંદિરે, ત્યાંથી આમ ચડી ચડીને આવવાનું છે મિત્રો. અહીં છે રફ રસ્તાની કેડી હાવ. ને અહીંયા તમે જોઈ શકો છો ભોળાનાથનું મંદિર છે.
તો મિત્રો ફાઇનલી એમ કહેવાય કે અહીંયા ત્રણ ભોળાનાથની શિવલિંગ છે, તો તમે પણ લાઈવ દર્શન કરી શકો છો. અને જય ભોળાનાથ લખવાનું ન ભૂલતા મિત્રો. છેલ્લે બસ આપણે હવે અહીંયા ઉપર મંદિરે પહોંચી ગયા છે ભોળાનાથના. હવે આપણે પૂરો ગિરનાર એમ કહેવાય કે ચડી ગયા છે.
અને આ મૂર્તિ કેટલી જૂની છે એ તો મને નથી ખબર, જેને ખબર હોય કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. ફાઇનલી આપણે આવી ગયા છે મિની ગિરનાર.
મિની ગિરનાર એટલે એમ કહેવાય કે જે કોઈને એમ કહેવાય કે નામ જે કોઈને આવડતું હોય કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ કયો મિની ગિરનાર છે. નામ આવડતું હોય નામ જરૂરથી લખી દેજો મિત્રો. ફાઇનલી અમે તો જો કે નામ દેવાના જ છે, પણ જે કોઈ અહીં આવ્યું હોય એ એકવાર કોમેન્ટમાં જરૂરથી લખજો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને દર્શન કરી અને હવે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે. તો આપણે દર્શન કરી લીધા છે ને તમે પણ ખાસ દર્શન કરી જ લીધા હશે મિત્રો. તો કોમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું. અમે તો અહીંયા પહેલી વાર આવ્યા હતા, પણ અમને એમ થયું કે એક નંબર છે અને આમ ફરીવાર પણ આવવાનું મન થાય.
એક નંબરની લોકેશન છે,
તો મિત્રો તમે પણ એકવાર જરૂરથી અહીંયા આવજો.
મન થાય.
અને હા, જાણવું હોય કે આ ક્યાં છે તો એ નામ પણ તમને આપણે આપશું, પણ વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ન ભૂલતા.
અને આયા હોય એને ખબર પડી જ જવાની છે કે કઈ જગ્યાએ આયા છે, એટલે એને કઈ નામની જરૂર નહીં હોય, પણ કોમેન્ટ કરીને કહેજો.
કઈ જગ્યા છે? ફાઇનલી તોય આપણે નામ તો જરૂરથી દેશું કે આ કયું છે. તો તો ફાઇનલી એમ કહેવાય કે આપણે આવ્યા છે ઈ તરસિંગડે.
તરસિંગડે
તરસિંગડે એટલે એમ કહેવાય કે આજુબાજુના ગામડામાં તો એમ કહેવાય કે ખબર જ હશે, તરસિંગડો એટલે ખોડિયારમાંનો ખોડલ તરસિંગડા વાળી.
મિની ખોડિયારમાં ધામ,
તો મિત્રો જય ખોડિયારમાં લખવાનું ના ભૂલતા.
બહુ બોલતા નહીં.
અને કોણ કોણ આવ્યું છે અહીંયા તરસિંગડે ખોડિયારમાંના તો કોમેન્ટમાં કહેજો, જેટલા પણ આવ્યા હોય એટલા. તો હવે આપણે નીચે જઈ રહ્યા છે, પછી ઉતરાશે નહીં, હવે માંડ માંડ તો ચડ્યા છે. તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. તો ફરી મળશું આપણે નવા વિડીયોમાં.
જય ખોડિયારમાં.